આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે ઉત્તરપ્રદેશ અને ઉત્તરાખંડની મુલાકાત લેશે. વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે સરકારના અમેરિકા સાથે દ્વિપક્ષીય વેપાર કરારને અંતિમ સ્વરૂપ આપવા પ્રયાસ ચાલુ. ગૃહમંત્રી amit shah એ ગુજરાતના સાણંદ વિધાનસભા મત વિસ્તારમાં વિવિધ વિકાસ કામોનું વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. નેપાળમાં હિંસક વિરોધ પ્રદર્શન અને અથડામણો બાદ ઉત્તરાખંડ, બિહારમાં ભારત નેપાળ સરહદ પર સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવામાં આવી. અને એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં યજમાન યુએઈને હરાવીને ભારતનો વિજયી પ્રારંભ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે ઉત્તરપ્રદેશ અને ઉત્તરાખંડની મુલાકાત લેશે. ઉત્તરપ્રદેશની તેમની મુલાકાત દરમિયાન શ્રી મોદી વારાણસીમાં મોરેશિયસના પ્રધાનમંત્રી નવીનચંદ્ર રામગુલામની યજમાની કરશે. મોરેશિયસના પ્રધાનમંત્રી નવથી સોળ સપ્ટેમ્બર દરમિયાન ભારતના પ્રવાસે છે. ગઈકાલે સાંજે તેઓ વારાણસી પહોંચ્યા, જ્યાં ઉત્તરપ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ તેમના પરંપરાગત સ્વાગત સમયે હાજર રહ્યા હતા. માર્ચ બે હજાર પચીસમાં પ્રધાનમંત્રી મોદીની મોરેશિયસ મુલાકાત બાદ પ્રધાનમંત્રી રામગુલામની આ મુલાકાત થઈ રહી છે. સાંભળીએ એક અહેવાલ.
दोनों नेताओं के बीच द्विपक्षीय वार्ता के दौरान सहयोग के सभी पहलुओं की समीक्षा की जाएगी। खासकर डेवलपमेंट पार्टनरशिप और कैपेसिटी बिल्डिंग पर ध्यान दिया जाएगा। स्वास्थ्य, शिक्षा, विज्ञान और तकनीक, ऊर्जा, इंफ्रास्ट्रक्चर और नए क्षेत्रों जैसे renewable energy, digital public infrastructure और ब्लू इकोनॉमी में साझेदारी बढ़ाने के अवसरों पर चर्चा होगी। हिंद महासागर क्षेत्र में एक करीबी समुद्री पड़ोसी के रूप में मॉरिशस भारत की महासागर दृष्टि और नेबरहुड फर्स्ट नीति के लिए अहम है। दोनों देशों के बीच गहरा होता तालमेल दोनों देशों की खुशहाली के साथ साथ ग्लोबल साउथ की सामूहिक आकांक्षाओं के लिए भी महत्वपूर्ण है। आलोक राय, आकाशवाणी समाचार, वाराणसी।
કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે સરકાર અમેરિકા સાથે દ્વિપક્ષીય વેપાર કરારને અંતિમ સ્વરૂપ આપવા માટે સક્રિયપણે કામ કરી રહી છે. શ્રી ગોયલે આ ટિપ્પણી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને પ્રધાનમંત્રી narendra modiએ બંને દેશો વચ્ચે વેપાર વાટાઘાટો અને સંબંધોમાં વધતી સરળતા અંગે સકારાત્મક સંકેતો રજૂ કર્યા બાદ કરી હતી.
ગઈકાલે નવી દિલ્હીમાં લીડ્સ શિખર સંમેલનમાં બોલતા શ્રી ગોયલે કહ્યું કે યુરોપિયન સંઘ અને ન્યૂઝીલેન્ડ સાથે પણ વેપાર વાટાઘાટો ચાલી રહી છે. તેમણે કહ્યું કે ઓમાન સાથે વેપાર કરાર ટૂંક સમયમાં પૂર્ણ થશે. આ અગાઉ વેપાર તણાવ ઓછો કરવા માટે એક મહત્વપૂર્ણ પગલામાં રાષ્ટ્રપતિ ટ્રમ્પે જાહેરાત કરી હતી કે તેમના વહીવટીતંત્રે ભારત સાથે વેપાર વાટાઘાટો ફરીથી શરૂ કરી છે. તેના જવાબમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે બંને દેશો વચ્ચે ચાલી રહેલી વાટાઘાટો ભારત અમેરિકા ભાગીદારી માટે અમર્યાદિત શક્યતાઓ ખોલશે. ગૃહમંત્રી amit shah એ ગઈકાલે ગુજરાતના સાણંદ વિધાનસભા મતવિસ્તારમાં છાસઠ કરોડ રૂપિયાના વિકાસ કામોનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. આ મતવિસ્તારમાં સર્વાંગી વિકાસનું વચન આપતા શ્રી શાહે જણાવ્યું કે બે હજાર ઓગણત્રીસ સુધીમાં સાણંદ ગામમાં પાણી પુરવઠો, રસ્તાઓ, આરોગ્ય સંભાળ, સ્વચ્છતા અને વનીકરણ સહિતની મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ થશે. તેમણે કહ્યું કે ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન કાર્યરત થયા પછી અને સાણંદની આસપાસ ઔદ્યોગિક વિકાસ પ્રોજેક્ટ્સ પૂર્ણ થયા પછી સાણંદ ગુજરાતનો સૌથી વધુ ઔદ્યોગિક રીતે વિકસિત તાલુકા તરીકે ઉભરી આવશે. શ્રી શાહે નોંધ્યું કે સાણંદ વિધાનસભા મત વિસ્તારમાં સીએસઆર પહેલ દ્વારા લગભગ એકસો પચાસ કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે. ગૃહમંત્રીએ ગામડાઓ, શાળાઓ અને નગરપાલિકાઓમાં ખુલ્લી જગ્યાઓમાં શક્ય તેટલા વધુ વૃક્ષો વાવીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એક પેડ મા કે નામ અભિયાનમાં ભાગ લેવા જનતાને અપીલ કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કતારના અમીર શેખ તમીમ બિન હમાદ અલ થાની સાથે વાત કરી અને દોહામાં થયેલા હુમલાઓ પર ઊંડી ચિંતા વ્યક્ત કરી. સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે ભારત કતારના સાર્વભૌમત્વના ઉલ્લંઘનની નિંદા કરે છે. તેમણે કહ્યું કે ભારત વાતચીત અને રાજદ્વારી દ્વારા મુદ્દાઓના ઉકેલને સમર્થન આપે છે અને તણાવને ટાળે છે. શ્રી મોદીએ જણાવ્યું કે ભારત આ ક્ષેત્રમાં શાંતિ અને સ્થિરતાના સમર્થનમાં અને તેના તમામ સ્વરૂપો અને અભિવ્યક્તિમાં આતંકવાદ સામે મજબૂત રીતે ઊભું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. નેપાળના આરોગ્ય મંત્રાલયે હિંસક વિરોધ પ્રદર્શનોમાં તે ત્રીસ લોકોના મોત અને એક હજારથી વધુ ઘાયલ થયાની જાણ કરી છે. મંત્રાલયના પ્રવક્તા ડોક્ટર વિકાસ દેવકોટાના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં ત્રીસ લોકોના મોત થયા છે અને દેશભરની ઓગણત્રીસ હોસ્પિટલોમાં એક હજાર છસો અગિયાર લોકોની સારવાર થઈ રહી છે. તેમણે કહ્યું કે મંત્રાલયે વિવિધ હોસ્પિટલોનો સંપર્ક કર્યા બાદ પ્રાપ્ત વિગતો પ્રકાશિત કરી છે. બસો ચુમ્મોતેર ઘાયલોને દાખલ કરવામાં આવ્યા છે અને તેમની સારવાર કરવામાં આવી રહી છે. તેવી જ રીતે છપ્પન લોકોને એક હોસ્પિટલમાંથી બીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને સાતસો ઓગણીસ લોકો સારવાર બાદ ઘરે પરત ફર્યા છે. નેપાળમાં હિંસક વિરોધ પ્રદર્શનો અને અથડામણો બાદ ઉત્તરાખંડ, બિહારમાં ભારત નેપાળ સરહદ પર સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવામાં આવી છે. બિહાર પોલીસ અને સશસ્ત્ર સીમાદળ સરહદ પાર લોકોની હિલચાલ પર નજર રાખી રહ્યા છે. મધુબની જિલ્લાના પોલીસ અધિક્ષક યોગેન્દ્ર કુમારે જણાવ્યું હતું કે તમામ સરહદી પોલીસ સ્ટેશનોને એલર્ટ પર રાખવામાં આવ્યા છે.
मधुबनी पुलिस पूरी तरह से चौकस है और बॉर्डर के हमारे जितने भी पुलिस स्टेशन हैं, सभी को हम लोग ने हाई अलर्ट पे रखा हुआ है। सभी हमारे S D P O, circle inspector और थाना प्रभारी इस समय सब लोग फील्ड में हैं। हम लोग की कोशिश ये है कि कोई भी अवांछित तत्व ना इधर से उधर जाए, ना उधर से इधर आए। और अभी इस वर्तमान में मधुबनी के जो बॉर्डर है कि हमारे जितने भी पुलिस स्टेशन है, सब जगह स्थिति पूरी तरह से सामान्य है और लगातार हम लोग।
મુખ્યમંત્રી મમતા બેનર્જીની સેના પર કથિત ટિપ્પણીના સંદર્ભમાં કોલકાતા હાઈકોર્ટે ભારતીય સેનાના ભૂતપૂર્વ સૈનિકોને કોલકાતા મેદાન વિસ્તારમાં ગાંધી પ્રતિમા નીચે ધરણા વિરોધ પ્રદર્શન કરવાની મંજૂરી આપી છે. તાજેતરમાં કોલકાતાના પૂર્વીય કમાન્ડના સેનાના કર્મચારીઓએ મેદાન વિસ્તારમાંથી તૃણમૂલ કોંગ્રેસના કામચલાઉ સ્ટેજને દૂર કર્યું ત્યારે મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કેટલીક ટિપ્પણીઓ કરી હતી. આ અહેવાલ છે કે ટીએમસી દ્વારા સ્ટેજને દૂર કરવા માટે વારંવાર કરવામાં આવેલી અપીલોને અવગણવામાં આવ્યા બાદ અને કોલકાતા પોલીસે કોઈ પગલાં લીધા ન હોવાથી સેનાએ આ કાર્યવાહી કરી હતી. દુબઈમાં એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસની ગ્રુપ એ મેચમાં ભારતે ગઈકાલે યજમાન સંયુક્ત આરબ અમીરાત યુએઈને નવ વિકેટથી હરાવ્યું છે. ભારતે ટોસ જીતીને પહેલા બોલિંગ કરવાનો નિર્ણય કરતા યુએઈની ટીમ તેર ઓવર અને એક બોલમાં સત્તાવન રનમાં આઉટ થઈ હતી. ત્યારબાદ ભારતે માત્ર ચાર ઓવર અને ત્રણ બોલમાં એક વિકેટ ગુમાવી મેચ જીતી લીધી હતી. ભારત તરફથી કુલદીપ યાદવે ચાર વિકેટ લીધી, જ્યારે પાર્ટ ટાઈમર શિવમ દુબેએ માત્ર દસ બોલમાં ત્રણ વિકેટ લીધી હતી. જસપ્રીત બુમરાહે યુએઈના બેટ્સમેન અલીશાન શરકુની વિકેટ ઝડપી હતી. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે જયેશ વેગડા.
આજના સમાચાર પત્રોએ ફ્રાન્સમાં વિરોધ પ્રદર્શન, નેપાળમાં કર્ફ્યુ, પીએમ મોદી અને ટ્રમ્પ વચ્ચે વાટાઘાટો, ગરબાના આયોજન અંગેના નિયમો, રાજ્યમાં વરસાદ જેવા વિવિધ સમાચારોને વિવિધ સમાચારપત્રોએ સ્થાન આપ્યું છે. સંદેશે હવે ફ્રાન્સમાં સરકાર વિરોધી દેખાવો, હિંસા એવા મથાળા સાથે હેડલાઇન્સ બનાવી છે. તો આ ઉપરાંત નેપાળ આર્મીને હવાલે, કર્ફ્યુ અને વાટાઘાટો માટે આતુર ટ્રમ્પ, હું પણ ઉત્સુક છું પીએમ મોદી એવા હેડિંગ સાથે સમાચારને પ્રથમ પાને સ્થાન આપ્યું છે. તો સ્થાનિક પાને વિધાનસભામાં કેગનો રિપોર્ટ, હાર્દિક પટેલ સામે વોરંટ અને વરસાદના સમાચારને સ્થાન આપ્યું છે. તો ફૂલછાપે ટ્રમ્પની શાન ઠેકાણે એવા મથાળા સાથે ભારત સાથે ટ્રેલ ડ્રીલ સફળ રહેશે એવા સમાચાર પ્રકાશિત કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડની મુલાકાત લેશે. વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે સરકારના અમેરિકા સાથે દ્વિપક્ષીય વેપાર કરારને અંતિમ સ્વરૂપ આપવા પ્રયાસ ચાલુ. ગૃહમંત્રી amit shah એ ગુજરાતના સાણંદ વિધાનસભા મત વિસ્તારમાં વિવિધ વિકાસ કામોનું વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. નેપાળમાં હિંસક વિરોધ પ્રદર્શન અને અથડામણો બાદ ઉત્તરાખંડ, બિહારમાં ભારત નેપાળ સરહદ પર સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત બનાવાઈ. અને એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં યજમાન યુએઈને હરાવીને ભારતનો વિજયી પ્રારંભ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad Vadodara.